મકરપુરા નોવિનો રોડ પર આવેલ પદમ પાર્ક સોસાયટી, આ પદમ પાર્ક સોસાયટીમાં મારામારીનો બનાવ સામે આવ્યો છે. સોસાયટીના પ્રમુખ અને સભ્યો વચ્ચે દબાણ અને રોડ બનાવવા બાબતે મિટિંગ ચાલી રહી હતી. આ મિટિંગમાં અચાનક જ સોસાયટીમાં જ રહેતો એક માથાભારે ઈસમ સતપાલસિંહ જાટ ધસી ગયો અને તેણે સોસાયટીના પ્રમુખ પર હુમલો કરી દીધો. સોસાયટીના પ્રમુખ સાથે તેણે મારામારી કરી અને જેના કારણે સોસાયટીના પ્રમુખને આંખે ઈજા પહોંચી અને તેમને એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. આ આખી જ ઘટનાની જાણ મકરપુરા પોલીસને થતાં મકરપુરા પોલીસની ટીમ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ સોસાયટીના લોકો આ માથાભારે ઈસમથી કંટાળી ગયા છે. પહેલા પણ આ માથાભારે ઈસમ સતપાલસિંહ જાટ, જેના વિરુદ્ધ અનેક ફરિયાદો થઈ ચૂકી છે, વારંવાર રજૂઆત સોસાયટીમાં રહેતા લોકો દ્વારા કરવામાં આવી છે, કારણ કે તેના દ્વારા દરેક વખતે સોસાયટીમાં લોકોને ધાક ધમકી આપવામાં આવે છે, માર મારવામાં આવે છે, જેનાથી કંટાળેલા આ સોસાયટીના રહીશો ત્રસ્ત થઈ ગયા છે. આ મામલે ફરી એક વખત સોસાયટીના પ્રમુખ દ્વારા મકરપુરા પોલીસ મથકે જઈ આ માથાભારે ઈસમ સામે કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી રજૂઆત કરી છે.
અમારી સાથે જે બીના બની હતી, મારી સાથે પર્ટિક્યુલર ગઈકાલે બની હતી, તો ત્યારે અહીંયા ફરિયાદ લેવામાં આવેલી હતી અને ત્યારબાદ શું કાર્યવાહી થઈ છે અને એ બધી જાણકારી લેવા માટે અને શિક્ષાત્મક પગલાં એ શખ્સ વિરુદ્ધ લેવાય એટલા માટે એની બીના કહું તો ગઈકાલે અમે ચાર છ ઘરના અત્યારના રોડની કામગીરી ચાલી રહી છે આરસીસીની, તો એના સંદર્ભમાં વાતચીતને મિટિંગ કરી રહ્યા હતા. એમાં આ ભાઈ જે છે સતપાલ જાટ, એ અચાનક આવી અને વચ્ચે ઉશ્કેરણીજનક શબ્દો અને ગાળાગાળી મારા વિરુદ્ધ બોલવા માંડ્યો અને તોય એને મેં એટલું જ કીધું કે ભાઈ, તું આ મિટિંગમાં સામેલ નથી અને તારા ઘર પાસેનો કોઈ પણ ઇસ્યુ હશે તો ત્યારે આપણે ચર્ચા કરી લઈશું અને ઉકેલ લાવી દઈશું. તો એટલું વાત થઈ પછી મારું ધ્યાન તો સામેની સાઈડ હતું, એટલે પાછળથી આવી અને મેં એને મારું ગળું દબાઈ દીધું સૌથી પહેલાં તો, અને મને મારવાની કોશિશ કરી અને પછી એણે ધોલ માર્યો, એક ધોલ માર્યો એ માથામાં વાગ્યો. પછી લોકોએ છોડાવવાની કોશિશ કરી તો ફરી ઉશ્કેરાઈને ફરી બીજો એક ધોલ મને માર્યો, જે સોશિયલ મીડિયામાં અત્યારે લાઈવ રેકોર્ડિંગમાં બધાને જોયેલું જ છે. તો આની અગાઉ પણ એણે સોસાયટીમાં ઘણા ન્યુસન્સ ફેલાયેલા હતા. એમાં રાતે મારા ઘરે આવીને દસ અગિયાર વાગે બારણા પછાડવાના અને લેડીઝ એકલી હોય તો એમને ઉશ્કેરણીજનક શબ્દો બોલવાના અને પૈસાની માંગણી કરવાની કે મારા પૈસા છે જનભાગીદારીના એ પાછા આપી દો, આ બધું. તો એના સિવાય પણ સોસાયટીમાં આ બેનના પૌત્ર પૌત્રીઓ છે, એ સ્કૂલ વેન એમની આવે તો એ પણ વચ્ચે રોકાઈ દે કે આગળ નથી જવાનું તમારે. તો એ બધું એ કાયદા વિરુદ્ધની કાર્યવાહી એ કરી રહ્યો છે, એક કૃત્ય કરી રહ્યો છે અને આ આ બધું છે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ચાલી રહ્યું છે અને એની હિંમત ઓરને ઓર ખુલી રહી છે. એણે અત્યારે રિસન્ટલી છ સાત મહિના પહેલાં એમના પડોશીને ત્યાં પણ એમના છોકરાને ધોલ ધપાટ કરી હતી, જે હિરેન ચૌહાણ કરીને છોકરો છે એને પણ ધોલ ધપાટ કરી, પણ એ લોકોએ પણ શું છે કોઈ આગળ કાર્યવાહી કરી નહીં. પણ હવે શું છે કે આ એક ન્યુસન્સ એવું થઈ ગયું છે કે હવે છૂટા દોરનો એને મળી ગયું છે, તો ગમે તેને ગમે તે હાનિ પહોંચાડી શકે છે. અને કદાચ મેં ગઈકાલે ફરિયાદ કરેલી તો એ ખુન્નસ રાખીને કદાચ હું રસ્તામાં જતો હોઉં કે ગમે ત્યાં મને આતરીને એ કંઈ હાનિ કરી શકે છે, સ્ટેબિંગ કરી શકે છે કે આ પાઇપનો ફટકો મારી શકે છે. એટલે અમે આજે પીઆઈ મેડમને મળવા આવ્યા હતા કે એના વિરુદ્ધ સખતમાં સખત કાગજી કાર્યવાહી થાય, જેથી સોસાયટીના દરેક સભ્યોને પણ એક સેટિસ્ફેક્શન થાય કે આ ન્યુસન્સ હવે બંધ થશે અને એને કાયદાની જોગવાઈમાં લઈ, કેમ કે બધાએ જોયું છે કે એણે મારા પર જાન લેવા હુમલો જ કર્યો કહેવાય આ રીતે, તો તો એ અમે સાખી નહીં લઈએ, કેમ કે અમે જનતાના પ્રતિનિધિ છે અને હું સોસાયટીનો પ્રમુખ, એઝ એ પ્રમુખ કાર્યવાહી કરી રહ્યા છે. અને છેલ્લા પાંચ વર્ષમાં અમે સરકારની ગ્રાન્ટમાંથી દોઢ કરોડના કામ, જેમાં આપણા યોગેશ કાકા ધારાસભ્યશ્રી, ઘનશ્યામભાઈ પટેલ વોર્ડના કાઉન્સિલર તથા બીજા બે અમારા હેમલતાબેન કાઉન્સિલર અને પુનિતાબેન કાઉન્સિલરના સહયોગથી, એમની ભલામણથી અમે દોઢ કરોડના કામ ફક્ત ને ફક્ત સોસાયટીને અઢાર લાખ રૂપિયા ખર્ચીને અમે ડિલિવર કર્યા છે. એમાં અમારું આ ભગીરથ જે કાર્ય ત્રીસ જે એંસી લાખનું કામ હતું એ અમે ફક્ત આઠ લાખ રૂપિયામાં કરાવી રહ્યા છે. અને પાંત્રીસ વર્ષ પછી આ સોસાયટીમાં રોડ બની રહ્યો છે આરસીસી. એમાં આ વ્યક્તિ સરકારી કામ છે એટલે થોડું ડિલે આગે પાછળ થાય તો ઘરે પૈસા માંગવા માટે રાતે દસ વાગ્યા પછી પણ આવી જતો હતો અને ધમ પછાડા કરતો હતો. પછી રસ્તામાં રોકીને પણ કહેતો હતો કે મને પૈસા આપી દો. આ બધું આવી ગેરકૃત્ય કામ કરતો હતો. એટલે અમને હજુ ડર છે કે ભાઈ એને અત્યારે જો કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો એની હિંમત વધશે અને આજે મારા પર થયું છે, કાલ ઉઠીને બીજા પણ કોઈના પણ પણ આ નુકસાન કરી શકે છે. અને બીજી વાત છે કે આ જે તમાચો એણે મને માર્યો છે એ મને નથી માર્યો, આખી સોસાયટી પદમ પાર્ક સોસાયટીને માર્યો છે. આજે આખા Gujarat માં પદમ પાર્ક સોસાયટી બદનામ થઈ ગઈ છે એક વ્યક્તિના લીધે. અને સાથે સાથે હું ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર છું અને ભારતીય જનતા પાર્ટીના નિયમોને વરેલો એક સૈનિક છું અને મોદીજીના ચરણ કમળો પર ચાલું છું, એટલા માટે મેં કોઈ હિંસક પ્રવૃત્તિ કરી નથી અને સોસાયટીના ઉત્થાન માટે હું આ બધું સ્ટ્રગલ કરી રહ્યો છું. પણ જો મારા પર આ રીતે હિંસક હુમલો થશે તો હું પણ કાનૂની કાર્યવાહી પગે હું સરકારને વિનંતી કરીશ અને મ્યુનિસિપલ આપણા પોલીસ કમિશનરશ્રીને પણ રજૂઆત કરું છું કે આવા કૃત્યોને બંધ કરે, જેથી ગુનાહિત પ્રવૃત્તિઓ બંધ થાય અને જે સમાજ છે એને એક સભ્ય સમાજ મળે અને લોકો નિશ્ચિંત થઈને સારી રીતે રહેવાસ કરી શકે.
શું માંગ શું છે હવે તમારી?
મારી માંગ એક જ છે કે એના વિરુદ્ધ સરકાર પોલીસ કમિશનર કે પીઆઈ મેડમ કે એક એવી ફાઇલ બનાવે જેથી એ અંકુશમાં રહે અને એની સાથે એને જે અત્યારે જામીન આપનાર હોય એની ગેરંટી લઈને પણ એને અંકુશમાં રાખવો જરૂરી છે. કેમ કે આ તો શું છે કે ગમે ત્યારે હાથ છૂટો છે, ગમે તેને મારી દે છે. આજે આજે હાથથી માર્યું છે, કાલે કદાચ કંઈક વેપન લઈને પણ મારી શકે.
સોસાયટીનું નામ શું છે અને કયા વિસ્તારમાં આવેલું?
અમારી સોસાયટી પદમ પાર્ક સોસાયટી છે અને અમારી કમિટીનું નામ છે પદમ પાર્ક પ્રગતિ મંડળ અને નોવિનો તરસાલી રોડ, વોર્ડ નંબર ઓગણીસમાં આવેલી છે સોસાયટી.
આપનો પરિચય?
મારું નામ અનિલ બહેરી છે અને વ્યવસાય હું પ્લાયવુડ કંપનીમાં બ્રાન્ચ મેનેજર છું અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં એક કાર્યકર છું અને ઘણી બધી જવાબદારી મને સોંપવામાં આવેલી છે.
આવી છું. ગઈકાલે જે હુમલો થયો છે અનિલ બેરી પર, તેના માટે એ ભાઈએ અમારા જે છોકરા વેનમાં જાય છે એ વેનને રોકી હતી અને વેનવાળાને ગાળાગાળી કરી હતી અને મારવા ઊભો થયો હતો વેનવાળાને. એટલે મેં પણ આની તરફે કમ્પ્લેન કરેલી છે પહેલાં, એટલે તે વખત બી એને માફી માગી નહીં કે હું માફી માગું નહીં ને કંઈ જ નહીં એમ કે.
કઈ કઈ જગ્યાએ આવેલી છે સોસાયટી?
અને અહીંથી આ પદમ પાર્ક તરસાલી, અહીંથી આવવાનું નહીં. વેનવાળાને એને એવું ધમકી આપી રોડ પર ઊભા રાખીને, અને મારે છોકરીને છે તો રોડ પર ઉતારી દીધી વેનવાળાએ, એને આવવા નહીં દીધો એટલે. અને ગઈકાલે છે તો મીટિંગ હતી અમારી ચાર પાંચ જણની, એક એક બે જ ઘર માટે હતી.
ગઈકાલે શું બનાવ બન્યો?
આ ભાઈને ખબર નહીં હવે કોઈએ બોલાયો હોય કે કંઈ હોય, તો આ ભાઈ બહુ સ્પીડમાં આવ્યા અને ઊભા રહ્યા અને ડાયરેક્ટ ગાળાગાળી કરવા લાગ્યા. અને પછી અમે ખુરશી પર બેઠા હતા, પાછળથી આવીને આ ભાઈનું ગળું બે હાથે એવું દબાયું તો બે ચાર જણાએ છોડાયું તોય છૂટતું નહોતું. અને એના પછી તો બે ધોલ એમણે મારી તો આંખમાંથી પાણી દડ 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 લાલ પાણી નીકળતું હતું પહેલાં તો સ્ટાર્ટિંગમાં.
કોણ છે આ વ્યક્તિ, શું નામ છે?
એટલે આ સતપાલ જાટ,
એના વિરુદ્ધ અગાઉ કોઈ ગુ- ગુના દાખલ થયેલા છે?
હા, એના એના અગાઉ મેં પણ કરેલો છે, પોતો પોતે ઇન્દિરાબેને મેં પોતે કરેલો છે એના.
શું માંગ શું છે હવે તમારે?
હવે એને એમ કે આ હવે આગળ આવો જ જોઈએ ના, ને કોઈને ધાક ધમકી આપે નહીં, સોસાયટીમાં રહે તો વ્યવસ્થિત રહે, કોઈની પ્રત્યે કોઈ આંગળી ઉઠાવે નહીં. એને પોલીસ પાસે બી એ જ છે કે હું પોતે બી પેલા અનિલ બેરી જોડે હું ફરું છું, હું સોસાયટીની સેક્રેટરી છું, એટલે મને બી ખતરો તો ખરો જ.
પોલીસ પાસે શું માંગ છે તમારે?
એટલે હું એ કહેવા માંગુ છું કે આ ભાઈને જેમ બને તેમ સખતમાં સખત સજા મળવી જોઈએ.